માંડવીમાં દાખલ થયેલ મારામારીના ગુનામાં બે વર્ષથી નાસતા ફરતા આરોપીની એલસીબીએ કરી અટક. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri Y K Parmar સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ રબારી નાઓ પેટ્રોલિંગમાં હતા. એ સમય દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે માંડવી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મારામારીના ગુના કામે પોલીસ તપાસથી નાસતો ફરતો આરોપી ભૂપેન્દ્રસિંહ નિષાદ, રહેવાસી માંડવી કચ્છ, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશવાળો, હાલે માંડવી દાદાની ડેરી મધ્યે હાજર છે. જે સચોટ બાતમી હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવ્યો હતો, જેથી પૂછપરછ કરતા માંડવી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મારામારીના ગુના કામે ધરપકડથી નાસતો ફરતો હોવાની હકીકત જણાવી હતી. જે બાબતે તપાસ કરતા ગુનો દાખલ થયેલો હોય, જેથી મજકૂર ઇસમની અટકાયત કરી માંડવી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે ભૂપેન્દ્રસિંહ ઉર્ફે ભૂરો રામદીન સિંહ તોમર નિષાદ, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી બાબાવાડી, માંડવી કચ્છ, મૂળ રહેવાસી ગામ મુછેપુર, તાલુકો ફતેહાબાદ, જિલ્લો આગ્રા, ઉત્તર પ્રદેશ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.